એક જણો કાળી સંદેશ નથી ફૂલ થઈ ગયો બોલો કાળી સંદેશ નથી બે કોથળી નાખી ગયો અને ઊભી બજારે નીકળો છે કોઈ મળે તો ગામ ના કે મહાણે ભાઈઓ જા આજ કાળી સંદેશ છે એના ગામમાં ગઢવી સાહેબ ઝરખ્યું મહાન ડાકણ થાય ગયા અને ઓલું પી ગયેલું તો આપણે કઈ વાંચો છે અહીં હાલ તો ગામના કેડે સડાઈ દીધું શમશાને વયો ગયો મહાણે ન્યાય હોય બોલી બળવાની ખાટલી લેવે કે ઈ જોઈ ગયું આ લે અહીંયા આવી સુવિધા થઈ ગઈ છે વન વિભાગે હવે તો આપે ખાટલી માંથી બેન બીડી ટેકાવી બોલો ત્યાં સુડેલ થઈ સુડેલો હાડા આઠ ફૂટ લાંબી તરબૂજ જવડા જવડા ગાલ ડુંગળીના દાણા જવડી જવડી આખ્યું સેન્ટિંગના હરિયા જેવા વાળ અવડા અવડા નખો અને દાંત તો તમે જોઈ લો ઓહો હો હો બોલાવતી આવી હા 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 તો ઓલો બીડી પીતો હોય કે ખોટું બળ ન કરતા કાઈ મયવ ટમટરો ખાટલો ખાલી બેઠો છે ઓલી કોઈ તમે બેહો બરોમે બેઠા ડાકરને પરશિયો વળી ગયો કે આ માલસી બીવે નહીં માણા શિભડું ફાટે ફાટી જાય

એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી આ આપણા ભાઈ ગુલો રાણી બાજ છે ઘોઘા ના લગન છે ને સાહેબ એટલે જોયું નતું માંડવામાં લાજ કાઢેલી હોય એટલે કઈ મોઢું જોયેલું નહીં પણ પરણીને આવ્યા કોડી કડે રમી લીધા પછી બિચારો ગાંઘો છો ઘરના ક્યારે જોઈ લઉં જ્યાં એકાંત ત્યાં આમ જેમ બકરું વાડામાં જાય એમ ગળી ગયો તાં તો ઓલી દીકરી બિસારી બેઠેલી અને દીકરી આમ જે ઘૂંઘટ ઓછો કર્યો અને ઘૂંઘટ ટક્કર લઈ ગયો ઓય બાપા ડુંગળીના દાણા જેવડું માથું ડાળિયાના દાણા જેવી આંખ્યું કાનકડિયા જેવા કાન વિહ ભેહ ભેગી કરો ને જે વાન થાય એવો વાન આખ્યો દાંત બે ધબકે સકરિયા જેવી આંગળીયું તાં તો ઓલો પગ દિલ પડી ગયો કોય બાપા આને હાટુ ડીજે વગાડ્યા આપણે પડી ગયો તો ઓલી બિચારી નવી નવી એને એમ કે આ રોય અને વાય આવતી લાગે તે એને ડુંગળી ભાંગીને હુંગાડી પાણી સાચું પંદર મિનિટે ઓલો ભાનમાં આવ્યો એ ભાનમાં આવ્યો એટલે બેન હોય બિચારી દીકરી એટલું માઇન્ડ માઇન્ડ બોલે કે હા આમ શું કરો હજી ફરણીને હું હાલે આવું કાલે હેલ ભરીને ગામમાં નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે ઉઘાડા મોઢે ઊભી બજારે વહી જાય છે આમાં કોણ ભડનો દીકરો તારે હામી મીઠ માંડે એમ અને રહી વાત લાજ નહીં તારે લાજ કાઢવી તો મારી એકની કાઢજે તો મારે જીવવા દેવો હોય તો સાહેબ આને ન મળે રૂપ ન મળે ગુણ હરખાના લગ્ન છે ને સાહેબ લગ્ન છે એટલે પંદર દી તો હરે ફરે એમાં એમાં જે સાહેબ જે આમ તમને કહું ને એટલે લગનનો લગ્ન લગ્ન છે મારા હે એ લગ્ન ના છે પંદર દી આટા મારતા હોય અહીંયા આપણે જોઈએ દરિયા કાંઠો હા ઓલો વળી આગળ આવી જ્યો જાતે વાયે ઓલા ગુમક ઘુમ્ક આય આવતા હોય ઓલો વળી થોડો થોડો થશે જો જે ગાંડી ખાડે છે તારી માને બધું દેખાય અરે નવા નવા બે જણા પરણેલા દરિયા કાંઠે આટા મારતા હતા તો એક જણો માકડું રમાડતો હતો ઓલો વાઇન્દ્રુ આવે ને માકડું એ રમાડતો હતો ચલ જમ્બુરિયા ગલોટ લગા તો બોલો ગલોટ લગાવે ચલ જમ્બુરિયા સાપ સલામ દો તો ઓલો આમ આમ ચલ જમ્બુરિયા દોરડી પર ચલો દોરી ઉપર હાલે ચલ જમુરિયા ઢોલ પર ચલો તો આમ દેડવતો જાય જેમ કે એમ કરે માણા કરતા હારું પછી તો ખેલ પૂરો થયો એટલે કોઈ કે દસ રૂપિયા કોઈ વીસ રૂપિયા ફેંક્યા એ બિચારો ઓલો રૂપિયા ભેગા કરીને ઓલો માકડો માથા ઉપર બે ગયેલો માથું પકડી આમ દેખી ઓલી કોઈ ઓલો પૈસા ભેગા કરીને ગણતો હતો એમાં ઓલા જે નવા નવા પરણેલા હતા ને એમાં ઓલો ભાઈ બોલ્યો કેટલું સરસ છે બેન બહુ સરસ છે આ નવા નવા હોય ને ભૂલથી એમ કીધું હોય ને કે આ તમારો કલર બહુ સારો હતો એ કલર ના આપણે શારઝા લઈ આવી બોલો હવે આને કીધું બહુ સરસ એટલે ઓલો તરત ગયો ઓલા માકડા વાળા પાસે

આ તમારું માકડું કેટલામાં આવ્યું લેવા દેવા વગર અહીંયા આવે મારી પાસે પૂછવા જીવન જેને મીઠા હોય દાંપત્ય જીવન એટલે શું એકાબીજીના સ્વભાવને સ્વભાવ ને અનુકૂળ થી જીવવું દાંપત્ય જીવન એટલે મેં કીધું ને પેલા કઈ જોવાનું નતું વડીલો સંબંધ કરતા ફાઇનલ પણ સાહેબ એક કઉ ગેરંટી સાથે કે જે વડીલો એ સંબંધ કર્યા હતા ભલે જોવા નહોતા ગયા પણ એનો અત્યાર સુધીનો રેકોર્ડ છે એક પણ છૂટાછેડાનો કેસ નથી થયો એમાં અને આ જોઈને કર્યું એમાં ઘણા કારણ કે હામ હામાં બે છે જેથી જોવા જાય તેથી વાટા પ્લાસ્ટર કરીને ઐશ્વર્યા રાય જેવાથી બેઠા હમણાં એક છોકરો ગામડામાં હો ગામડામાં જોવા ગયો કન્યા જોવા દીકરી જોવા ગયા ત્યારે દીકરીને બાપાએ કીધું કે જો દીકરી રૂમમાં બેઠી છે દીકરા જાઓ વાતચીત કરજો બેટા જાઓ બેસો હોલી બિચારી ગામડાની ભોળી દીકરી ઓલો છોકરો જેવો ઓલડામ ગયો ને આમ તો ઓલી દીકરી ઊભી થઈ ગઈ કે આવો ભાઈ આવો ઓલો ઘર બધી બારો નીકળી ગયો બાપા કે કામ બેટા ઘાલો બાપા નીકળી કેમ તક મારે એક બેન વધી ને તમારે એક દીકરી વધી એક કન્યા જોવા ગયો ને એક છોકરો તો કન્યા દીકરીના બાપા એવું કીધું કે ભાઈ અમારે તો કોઈ ગરીબ ઘરનો છોકરો ને ગરીબડો છોકરો હોય ને એ ન્યા દીકરી દેવી છે તો ઓલો સોફા મળી હેઠો બે ગયો કે આવો ગરીબ થાય કે આવો તાજો નહીં હાવ હાવ તાજો નહીં ખરેખર બહુ બહુ ઓલું એક એક જોવા ગયો ને અમારો ભૂરો છે સાહેબ પાંત્રી કન્યા જોઈ આવેલો પાંત્રીસ કન્યાઓ ભુરાઈ જોઈ પણ ક્યાંય જોઈ ના આવે એટલે અમે પૂછી ભુરાને કા ભુરા કેટલે પહોંચ્યું તમે કે પતાતતાએ પહોંચ્યો હો પાછો તો થોડો પતાતતાય પહોંચ્યું પચાસ ટકા એને એ કહેતો તો ભૂરા તરફથી હા અને હામાવાળા તરફથી ના એને પચાસ ટકા કહેતો બોલાય પતા તતાય પહોંચે છે ને થોડું લઈ જાય કે એમાં એક દિ લગ્નની સિઝન બરોબર ફાટી નીકળેલી જ્યાં હોય ત્યાં ડીઝેન ઢોલ વાગે એમાં ભૂરો કંટાળીને મારી પાસે આવ્યું

હવે તો તમારી જેવા કોક આમાં ખાફ કે જો મેલ આવે તો અરે મેં કીધું તારા કાકાને કે માલા તાતાનું તેતા જ નહીં માયાભાઈ માલા તાતાનું ની નામ નહીં ત્યારે થલે થલી થાય પણ એમાં ખીજા હું કે મન કે થી જાય નહીં તો હું તલે મારું જોવા મોકલ્યો ને એનું તલીન વય આવ્યો હતો ભાઈ તાતો તેવાય દૂધમન તેવાય અરે મેં કીધું તો તારા બાલે કે માલા બારનું નામ લેતા નહીં નું નામ નહીં માલું કુતુબ ભેગું થાય ને મારા ગ્રીન મેરેજ કરવાના હું કહું ગ્રીન મેરેજ હું લીલ લીલ આવો આવો વિચાર અરે મેં કીધું ન હોય ભુરા માને કેટલો હરખ હોય વાત હાચી માયા ભાઈ હું જે કન્યા ધ્યોય ને આવ્યો ને મારી માએ કહી ના પાલે ફોતો દેખાલો આ આ કન્યા ધ્યોય તો મારા મા કહી ના પાલે આ તો નહીં જ આવી બાઈ માલા થેલે નહીં હું તો એક કામ કર તાર બા જેવી બુલકી હોય તાર બા જેવી નમણી હોય તાર બા જેવો વાન હોય એવી પસંદ કરી મને કે તો મારા બાપા ના પાલે કે મેં જે તલ્યું તો તું તલતો જ નહીં તમે મેં કીધું ભૂરી હવે હું તો શું કરું માયા ભાઈ પછી આમ તમે બધે ફલતા હોવ યાલ એટલું ન તલી એક ડાયલે વલગા તો તમને આમ જો પૂન થાય હો નહીં ચાલ આ તમને કહું જીવ માલો જોખમમાં પેલો ત્યાં ગળગળો થામા મેં કીધું ઉભર તાર કાકાને ને બોલાવો માલા તાતાને તમે બોલાય તમે બે સમજો માલે હમ ને એને મેં કાકા ને બોલાય મેં આપડે કુટુંબ ને જ બોલાવું પડે ને મેં કાકાને ફોન કર્યો કે આવો વાડીએ મારી વાડી આવ્યા એનો કાકો જ આ ભૂરા જોઈ જતો એની હામો ખીજા આ હું અહીંયા બેઠો મેં કીધું ભાઈ એની હાટું જ બોલાય શાંતિ હો તો ભૂલો બેઠો બેઠ કે જોયો તાતાના ના વલ જોવો તમાલા ઘેલે આવું કલે તો માલી ધેલે તેટલું તમે આઈ તી લે બબે લાફા માલે આ આપડી આદુ કોઈ આવવા વાળું નહીં એટલે ને મેં કહ્યું ભૂરા મૂક ને વાત મેં કીધું ભાઈ ભાઈ ભૂરા નું કઈક કરો મને કે માયા ભાઈ પાંચ જગ્યા તો હું હારે ગયો એને મેં ઘસી ના પાડી કે તારે કઈ બોલવાનું નહીં અમે વાતો કરશું ભૂલો હું કે માલો સંબંધ તલવાનો ને માલે નહી બોલવાનું મને કોક મૂંગો ન સમજે કે ભાઈ તું બોલ જ બગડે

અને તમે પંખા વગર ની સાયકલો લઈને આતા માલો તમારા ગલમાં ઊંધી લે ગલા પાહા પાછા વાઈ લાય ચલો તો એટલે મેં પાછું કહ્યું ઘુરે હવે મૂક ને બધું હું ત્યાં હું માયાભાઈ આવી જજો પિસ્તાલીસ ભલે ત્યાં માયાભાઈ કાલ જા ભલે કાલ જા વાતું થાય હા નિહાકા નાખતી ચી મેં ભુરા હું વાત કરું મેં કહ્યું વડીલ આપણે કામ કરીએ એવું હોય કયો ને હું વાત કરું હું સાથે આવું ભાઈ એમ તો એક જગ્યાએથી બે વાર ફોન આવ્યો કે જોઈ સામેથી જાઓથી કહેશી લોકો હું તો હાલો ને આપણે જઈએ હું તો પૂરો હું કે તો તો હોય હો તતા થઈ જાય તમે હાલે આવો તો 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 ફૂલું થઈ જાય તો આપણું પાતું મેં જો ભૂરા તારે કાકા કહે હાચું તારે બોલવાનું નહીં બોલશો મી છતાં તારે બોલવું હોય તો તારે અંગ્રેજી બોલવાનું અંગ્રેજીમાં તોતળા પણ ન આવે મન કે અમારી હાથ પેધીમાં અમારી હાથ પેધીમાં કોઈ બોલ્યું છે અંધલેજી હું તને શીખવાડી દઈ બલાબલ છે નહીં ઓકે બહુ તલત નહીં ગુડ હા પાડવી યસ ના પાડવી ને નો મન થાય ઈ તો એટલે તો આવેલે જ ને અને અમે ગયા હારે હો જે ગામમાં ગયા હતા તો ગામ વંડીએ સીડ્યું માયાભાઈ આવ્યા માયાભાઈ જોવા આવ્યા મેં કીધું ભાઈ આનું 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 જોવા ગયા હતા તો એ દીકરીના બાપાય હામા હામાં આવ્યા પધારો પધારો બેઠા અમે ને મેં ભૂરિયા કીધું ભૂરિયા શેલી ટ્રાયો આ વખતે ચૂક્યો એટલે હવે ગિરનારમાં મળશું આપણે શિવરાત્રી કે મેલે પરિક્રમા તો પૂરા હોવા ભૂરા નહીં જો શેલી ટ્રાય છે અમે જાય છે બેઠા ત્યાં દીકરી પાણી લઈને આવે એમ ટ્રેમાં તો ભૂરીઓ ગ્લાસ લઈને મને કોણી મળ્યો મારવા મને કે પાકું પાકું મેં તારી મેં કામ વાળી છે હું પાકું પાકું ધીરો રમે હવે દીકરો પાણી પીને મને કાનમાં કે થેતા ને આવ્યો હો બોલો બેલ થેતા ને આવ્યો મેં કીધું કા જેના તામવાળા આવા લૂપાલા હોય તો મૂલ મુદ્દો તેટલો લૂપાલો હોય છે મોઢું લાપસી મળ્યું ખાવા મેં કીધું તો આગળ ખબર પડે બટા આવે પછી તો દીકરી બાપાએ વાત કરે મે ભાઈ મજામાં મેં કીધું આ પછી એણું બુરાણ પૂછ્યું કે રસ્તે ક્યાંય તકલીફ નથી પડી ને ભેલા કે ના કેમ છે અમારું મકાન ગુડ તમારો પરિવાર બધે ઓકે ચા પાણી પીશો યસ એટલું કીધું હામા વાળા ગોથું ખાઈ જાય ક્યાં બાત હે પૂછી એનો જવાબ ને અંગ્રેજી સિવા કા નહીં અને એમાંય માયાભાઈનો મિત્ર લાવો આપણી ભૂરી ને અને ભૂરી આવી ભાઈ સાની કેટલી લઈનો ઓલી રજવાડી કેટલી આપણે આવે ને એ પ્રસંગમાં માણા લઈ આવે સગાવાલા મોટું મોટું એના અમુક બહેનો છે ને આ અંદર બહાર કિટલીને ધોવે પણ આ મોઢાને ન ધોવે કાં તો એને અંદર કાથીની દોરી નાખીને આમ ઘસી નાખવું જોઈએ અથવા તો ગરમ પાણી ભરીને એક બે વાર આમ કાંચ નાખવું જોઈએ પણ એ કાંઈ ન કરે અમુકને ઘેરે ચા પીવા જાય ને તો કીટલીનું મોઢું સાહેબ જોઈએ ને તો આપણી ચા મરી જાય હો ગોબરા છોકરા નાક ભીર્યું હોય એમ ફર્યું એમ હર રર કીટલી હાથમાં એક હાથમાં રગાબી નો ખડકલો અને એક શાળી કિલો તમામ તમામ અભરાય વાસણ ખખડે અને જાણે આફ્રિકા માલિકો ભૂલું પીડ્યું હોય એવું આખું દાંત મેં જો ભૂરા હવે બા ભૂરો બેઠો બેઠો કે ભાગુ તો માલી ભમતા લાદે તું ક્યાં સગાડ્યા નું સોરું છો મન કે માયાભાઈ રામદેવ બાબા નો આ ભલપુલ ઉપયોગ તલવાનો થાય અને બ્યુટી પાલનો ઉપયોગ તળવાનો થાય બાકી ભગાય નહીં અમે સીધી ભૂરાને રકાબ્યા આપણે સાહેબ વિવેક કરીએ ને બધે ને ભાઈને પહેલા આપો ભાઈને પહેલા આપો એ વિવેક નથી આ નાળ સામ હોય ભાઈમાં પહેલા વયું થાય એ વિવેક નથી કાઈ અમે સીધી ભૂરાને રકાબી પકડાવી આવી ભૂરાને ચા આપે એટલે સીધી કીડી આવી હવે કીડી આવી એટલે ભૂરો આમ આંગળી ના કે ચા તે કીડી તળી બાર દીકરો અહીંયા સતુ કરી શકે એટલે કાકા મારી કે પી લે હું અમે કરોલું અંગ્રેજી શીખવાડ્યું નહોતું ચા અંદર કીડી એટલે ભૂરો બિસારો આમ આમ કરે એટલે કાકો કે હજી જોવે હજી ચા જોવે નથી પીવી ત્રીજી વાર હું કીધું તને કાકો કીધું હું નો દીકરો હું થાય મોટા મને પહેને ભણવાનું કીધું ઓલા દોઢ કલાક થાય ડમડમો સડેલો ને પૂરો પહેર્યો એ તાલીમાં તીલી ત્યાં તીલી તીલી તા પીવાય તા કન્યા બોલી તીલી નથી તાની ભૂતી ત્યાં તા કન્યાની માં બોલી તો તું એવું ધલી ગયું જો તું એવું જડી જાહે મારા બાપ પણ જા ધર્મ ની વાતો હોય અને આજનો આનંદ એવો છે એ જી અગમ ગોચાર એ જી અલક ધણી ની ખોજ મારે માટે મોજ મારે હું મોજ મારે હું મોજ મારે ઉરે મોજ એવી છે આ મેળો છે ને આ શરીર ભગવાન ની કૃષ્ણ ની છે આપણે ક્યાં સૂર્ય વગાડવી એના ઉપર આધાર છે એટલે મેળો છે એટલે મને આ કડી યાદ આવી કેવી મોજ છે ગુજરાતી ભાષાની મજા છે અને એક ભાષા હું રિપીટ કરું પણ યાદ આવ્યું એટલે

ਬੋਲੀ ਕਣ ਮੇਲੇ ਮੇਲੇ ਇਹ ਮੇਲੇ ਮੇਲੇ ਆਪਨੇ ਰਹਨੇ ਰਹੇ ਸੀ ਜਿਹੇ ਮੇਲੇ ਚਲੀ ਮੇਰਾ ਰੇਲੇ ਤੇ ਵੀ ਹੈ ਰੇ ਚਲੀ ਨਾ કવિ દાદ બાપુ કેતા ને મંદિર ની ઝાલર ના બાજુ કોઈ વગાડવા જાતો આજે બાળપણ યાદ આવ્યો મંદિર આવી રીતે શંખ વગાડતા રોહિયા ની આ કવિતા બસ મોજ માં